આગળ વાત કરીએ તો એક મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ. રાજ્યમાં આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શિવ મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. વહેલી સવારથી જ શિવ મંદિરો છે તે બમ બમ ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ માસનો આજથી શુભારંભ થયો છે. મંદિરોમાં હર હર મહાદેવનો નાદ ગુંજ્યો છે. તો રાજ્યમાં આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી છે. પવિત્ર એવા શ્રાવણ માસમાં ભક્તો શિવ મંદિરે જઈ શિવજીની આરાધના કરે છે, જળાભિષેક કરે છે, વિવિધ દ્રવ્યોથી તેમને અભિષેક કરાવે છે અને પુણ્યનું ભાથું બાંધતા હોય છે. તો સોમનાથમાં પણ ભક્તોની ભારે ભીડ ઉમટી છે.